ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તાલુકા સંકલન સમિતિની બેઠકમાં ડેડીયાપાડા અને સાગબારા તાલુકાઓની સુવિધાઓનો મુદ્દો ઉઠાવ્યો હતો. મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે ડેડીયાપાડાના પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ડેડીયાપાડા અને સાગબારા તાલુકાની સંકલન સમિતિ બેઠક યોજાઈ હતી. ડેડીયાપાડા અને સાગબારા લોકહિતના મુદ્દા ઉપર ખૂબ જ સકારાત્મક ચર્ચાઓ થઈ છે. ડેડીયાપાડાના સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટરમાં છેલ્લા એક વર્ષથી એક્સરે સહિતના સાધનો પડતર હાલતમાં છે, તેના ટેકનિશિયન નથી, માટે ટેકનિશિયનની ભરતી કરવામાં આવે તેવી માંગ છે. સાથે સાથે સોનોગ્રાફી સહિતની તમામ પ્રકારની સુવિધા ડેડીયાપાડામાં મળે તેની વાત થાય છે. સાથે સાથે આધાર સેવા કેન્દ્ર કાર્યરત થાય તેની પણ માંગ કરી છે, કારણ કે આધાર માટે કેટલાક સમયથી લોકો ધક્કા ખાઈ રહ્યા છે. સાથે સાથે હમણાં બીપીએલમાંથી વિભાજિત થઈને એપીએલમાં ગયા છે. સરકારે જે આવક વધારા પચીસ હજાર વધારી છે, તો એપીએલમાં ગયેલા લોકોને ફરીથી બીપીએલમાં સમાવેશ કરવામાં આવે તેની પણ વાત કરી છે. ડેડીયાપાડાથી સાગબારાના જે પણ રસ્તાઓ છે તેમાં ખૂબ જ ખાડા પડી ગયા છે, તો તે પૂરવામાં આવે તેની પણ વાત થઈ છે. સાથે સાથે આ જ વિસ્તારમાં આરટીઓ ઊભું કરવામાં આવે તેની વાત થઈ છે. આંગણવાડીની બહેનો અને સુપરવાઇઝરો સૂચના કર્યા છે કે જે પ્રકારનું મેનુ હોય તે પ્રકારના ગરમ નાસ્તાની ફૂડ અને લીલા શાકભાજીની આંગણવાડીના બાળકોને, સગર્ભા માતાઓને મળવા જોઈએ. દક્ષિણ ગુજરાતના વીજ કંપનીની લિમિટેડમાં જેટકો દ્વારા ડેડીયાપાડા તાલુકાને ફાળવવામાં આવી અને એમાંય કઈ કઈ એજન્સીઓના ટેન્ડર આપવામાં આવ્યા છે તેના વિશે વાત કરવામાં આવી છે અને કર્મચારીઓને સમયસર પગાર ચૂકવવાની વાત કરવામાં આવી. યાલનો બ્રિજ તૂટી ગયો છે, બ્રિજને બનાવવામાં આવે અને બ્રિજ બને ત્યાં સુધી એક ટેમ્પરરી રસ્તો પણ બનાવે તેની પણ વાત થઈ છે. આ તમામ બાબતો પર અધિકારીઓ સહમતિ દર્શાવી છે અને તમામ સુવિધાઓ ટૂંક સમયમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ થશે તેવી પણ સમિતિ બનાવી છે.
શું મિટિંગમાં ખાસ મુદ્દા રહ્યા પ્રજાલક્ષી?
આજે ડેડીયાપાડા અને સાગબારા તાલુકાની ડેડીયાપાડાના પ્રાંત અધિકારી શ્રીની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક હતી. એમાં ડેડીયાપાડા અને સાગબારાના લોકહિતના પ્રશ્નોને લઈને ખૂબ લાંબી ચર્ચા થઈ છે અને સારી ચર્ચા થઈ છે. એમાં ડેડીયાપાડા સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટરમાં છેલ્લા એક વર્ષથી એક્સરે સહિતના તમામ જે સાધનો છે એ પડતર હાલતમાં છે, એના ટેકનિશિયનો નથી, ત્યારે ટેકનિશિયનની ભરતી કરવામાં આવે, એક્સરે, લેબોરેટરી, સોનોગ્રાફી તમામ પ્રકારની સુવિધાઓ ડેડિયાપાડામાં મળે એ બાબતની ચર્ચા થઈ છે. સાથે આધાર અપડેટ માટે ઘણા લોકો અઠવાડિયે દસ દિવસથી ધક્કા ખાય છે, ત્યારે ડેડિયાપાડામાં વધુ ને વધુ આઠથી દસ આધાર અપડેટના કેન્દ્રો, આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય એ પણ અમે વાત કરી છે. સાથે જે રેશન કાર્ડ હમણાં બીપીએલમાંથી જેમના પણ નવા રેશન કાર્ડો વિભાજિત થયા છે એમને એપીએલમાં જતા રહ્યા છે, ત્યારે સરકારશ્રીની આવક મર્યાદા સરકારશ્રીએ બે લાખ પચાસ હજાર વધારી છે, ત્યારે એ એપીએલ થયેલા રેશન કાર્ડોને ફરી બીપીએલમાં સમાવેશ કરવા માટેની પણ અમે વાત અહીં મૂકી છે. સાથે સાથે ડેડીયાપાડા અને સાગબારામાં જે પણ રસ્તાઓ, જેમ કે મોસદાથી લઈને ડુમખલ, જાવલીનો રોડ હોય, બોરદા સેરુલાનો રોડ હોય, તમામ રોડે આજે ખાડાઓ પડી ગયા છે. એને પણ તાત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવામાં આવે એ અમે અધિકારીઓ માર્ગ મકાન વિભાગ સાથે પણ ચર્ચા વિમર્શ કરી છે. સાથે સાથે પોલીસ અધિકારીઓ અહીં જ એક આરટીઓ કેબિન ઊભું કરે, જેથી કરીને કોઈને પણ દંડ ફટકારવામાં આવે તો એ અહીં દંડ ભરીને પોતાની ગાડી છોડવીને જાય, એ બાબતની પણ અમે ચર્ચાઓ કરી છે. સાથે જીઈબીને લઈને અને ખાસ કરીને આંગણવાડી બહેનોને અને એમના સુપરવાઇઝરોને ખાસ સૂચન અમે કર્યા છે કે સમયે જે પણ મેનુ આંગણવાડીની બહાર હોય એ પ્રકારના ગરમ નાસ્તા, ફ્રૂટ અને લીલા શાકભાજી ત્યાંના બાળકો, ધાત્રી માતાઓ અને સગર્ભા માતાઓને મળવા જોઈએ એ પણ વાત કરી છે. કેમ કે નર્મદા જિલ્લો એ પછાત જિલ્લો છે. બાર હજાર ત્રણસો ને તેત્રીસ બાળકો જ્યારે કુપોષિતથી પીડાતા હોય ત્યારે સમયાંતરે ગરમ નાસ્તો અને પોષિત આહાર, પૂરક આહાર મળે એ બાબતની પણ અમે આજે ચર્ચા કરી છે. તો તમામ બાબતોએ અધિકારીઓ પણ આવનાર દિવસોમાં એમાં આગળ રજૂઆતો કરીને તમામ બાબતોને લઈને સૂચનો એ કર્યા છે. સાથે સાથે આવનાર દિવસોમાં જે યાલનો પુલ તૂટી ગયો છે ત્યાં નવો બ્રિજ બને ત્યાં સુધી ટેમ્પરવારી ફોર વ્હીલ ગાડીઓને આવન જવન માટેની એક નાળું બનાવે એ બાબતનું પણ અમે વાત મૂકી છે અને બધી જ બાબતે સહમતિ દર્શાવી છે. ટૂંક જ સમયમાં તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થશે એ પ્રાંત અધિકારી સમેત તમામ અધિકારીઓ સહમતિ આપી છે.
ભરૂચ લોકસભાની આ ચૂંટણી હમણાં લડ્યા, અહીંયાથી ભરૂચ જવું હોય નેત્રંગથી અંકલેશ્વર સુધી તો ત્રણ કલાક જાય છે. એ રસ્તા બાબતે શું કાર્યવાહી કરશો?
અહીંથી ભરૂચ જતા માત્ર સિત્તેર કિલોમીટરનો રોડ છે અને ત્રણ કલાક ત્યાં જતા થાય છે. અંકલેશ્વર ભરૂચનો રોડ હોય, અંકલેશ્વરથી જે કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયા રાજપારડીનો રોડ હોય, દહેજ બાયપાસનો રોડ હોય, તમામ રોડ ભરૂચ જાણે કે ખાડા નગરી બની ગઈ હોય એવું લાગે છે. ભરૂચની એક તો ખારીસિંગ પ્રખ્યાત છે અને એવી જ રીતના ભરૂચના ખાડા પણ બહુ પ્રખ્યાત છે. રોજે રોજ ખૂબ જ એક્સિડન્ટ ત્યાં થાય છે. ત્યારે હું ચોક્કસ આવનારા મંગળવારના રોજ ભરૂચ ખાતે અમે રસ્તા રોકો આંદોલન પણ કરવાના છે. માર્ગ મકાન વિભાગ, જિલ્લા પંચાયત, સ્ટેટ અને નેશનલ હાઈવેના ઓફિસે પણ ઘેરાવો કરવાના છે અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવાના છે. આપ સૌને મંગળવારે ભરૂચ પધારો એવો આગ્રહ પણ વિનંતી પણ કરું છું.
Thank you.
ભરૂચથી નેત્રંગ જતા ફક્ત દસ સિત્તેર કિલોમીટરના રસ્તામાં ત્રણ કલાકનો સમય જાય છે. અંકલેશ્વર ભરૂચના રોડ હોય, ઝઘડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીના રોડ હોય, દહેજ બાયપાસનો રોડ હોય, આ તમામ રોડના કારણે જાણે પૂરો વિસ્તારની ખાડાનગરી બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. રોજે રોજ આ બધા રોડ પર ખૂબ જ એક્સિડન્ટ થઈ રહ્યા છે. આવનારા મંગળવારના રોજ ભરૂચ ખાતે અમે રસ્તા રોકો આંદોલન કરીશું. જિલ્લા માર્ગ મકાન વિભાગ, સ્ટેટ અને નેશનલ હાઈવેના ઓફિસોનો ઘેરાવ કરીશું, કલેક્ટરને પણ રજૂઆત કરીશું એમ જણાવ્યું હતું.